આજે બાલવાટિકાના ભૂલકાઓને આપણે પ્રવૃત્તિ પોથીમાં વર્કશીટ છે તેની અંદર ચિત્ર આપેલું છે અને તે ચિત્ર પરથી વાક્યો બનાવી અને બોલવાના છે. તો ચાલો બાળકો, તમે બધા તૈયાર છો? વર્કશીટમાં વાક્યો ચિત્ર હોય તો વાક્ય બોલવા ગમે ને? જાતે વાક્ય બનાવતા આવડે છે ને? શીખવું છે ને તમારે? સરસ, વેરી ગુડ, ખૂબ સરસ. ચાલો તો સરસ મજાનું ગુલાબ કરી દો, સરસ મજાનું કમળ કરી દો, સરસ મજાનું પતંગિયું કરો, સરસ મજાની તાલી પાડી દો. સરસ, વેરી ગુડ, ખૂબ સરસ, શાબાશ. તો અહીંયા આપણે ચિત્ર આપ્યું છે વર્કશીટમાં, તેના આપણે એક પછી એક વાક્યો બોલવાના છે. ચાલો પેલા બધા એ ચિત્ર જે કાઢ્યું એ જોવો તો છે ને, તમે સામે કાઢ્યું છે ને, બતાવો તો. બધા એ ચિત્ર કાઢીને રાખ્યું છે ને, બધાએ વાક્ય બોલવાના છે. પેલા એકવાર આપણે બધાને એક એક વાક્ય બોલાવશું, પછી ભલે રિપીટ થાય, પછી આપણે ભલે બીજી વાર એનું એ વાક્ય બોલવામાં આવે, શીખવામાં આવે, પણ એકવાર આપણે અલગ અલગ એક એક વાક્ય બોલી જશે. ચાલો નીચે મૂકી દો. ચાલો ભાઈ, આપણે અહીંથી લાઈનમાં સ્ટાર્ટ કરીએ. ચાલો ઊભા થાઓ અને એક વાક્ય બોલો એ ચિત્ર જોઈને.
આ ચિત્રમાં બે છોકરી પદપદુડી ફરે છે.
હમ, સરસ
આ ચિત્રમાં એક છોકરો દડે રમે છે.
સરસ
આ ચિત્રમાં એક ઝાડ છે.
સરસ.
આ ચિત્રમાં એક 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 છડો છે.
એક ચકડોળ છે. હા,
એક
આ ચિત્રમાં કોણ છે?
એક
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 છોકરી, હા, દોડે છે.
છોકરી દોડે છે. આઈસ્ક્રીમ આઈસ્ક્રીમની આ ચિત્રમાં આઈસ્ક્રીમની એક દુકાન છે.
આ ચિત્રમાં હા આઈસ્ક્રીમની એક લારી છે. શું છે?
લારી.
હા, દુકાન નથી પણ શું છે?
લારી.
સરસ, કાંઈ વાંધો નહીં હો, બેસ.
આ ચિત્રમાં બે છોકરા દોડે છે. આ ચિત્ર આ ચિત્રમાં બે એક છોકરો બોલ રમે છે.
એક છોકરો બોલ રમે છે.
બોલ રમે છે.
બોલો તો.
આ ચિત્રમાં ઘણું બધું ઘાસ છે.
હમ, સરસ. આ ચિત્રમાં ઘણું બધું ઘાસ છે. હજી બાકી રહી ગયા. આ ચિત્રમાં બે દડા છે. આ તો બોલી કે દડે રમે છે, પણ બે બોલ પણ દેખાય છે. તો આવી રીતે જો નાના નાના ફૂલ હોતે ને દેખાય છે પીળા કલરના. ફરતી બાજુ ફૂલ છોડ છે, એમાં ફૂલના દેખાય છે. અને આ ચિત્ર છે બગીચાનું, એની આજુબાજુ મેળો હશે, કેમ કે આ બાજુ મેળાનું ઘુમ્મટ જેવું દેખાય છે. એમાં પણ કંઈક કોઈ જાદુગરના ખેલ અથવા તો કોઈ બીજું હશે. તો સરસ પ્રયત્ન કર્યા છે બધાએ વાક્ય બોલવાના. તો આવડશે ને? પાછળ ઊંચી આંગળી કરો તો કેટલા બોલશે હવે બધાય? ચાલો, વાક્ય હવે કેટલાને આવડી જશે? વાહ વાહ, આ તો બધાય, વાહ, હું વાત છે, બધા એટલે બધાને વાક્ય આવડી જશે. વાહ, સરસ હો, વેરી ગુડ. તો મજા આવી આવા ચિત્રમાં? હજી આપણે આવું ચિત્ર છે એમાં એને પૂછવાનું છે તમને બધાને, તો મજા આવશે ને? તો ચાલો, તો સરસ મજાની તાલી પાડી દો. સરસ, વેરી ગુડ, શાબાશ.